નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. એક નાના ગામમાં મીનો અને કાવ્ય નામના બે યુવાનો રહેતા હતા. મીનો એક શિયાળા વહેલા છોકરો હતો અને કાવ્ય એક દિલથી સાફ અને મીઠી પાત્રની છોકરી. ગામમાં દરેક વખતે હોળીનો તહેવાર વિશેષ રીતે ઉજવાતો, પરંતુ આ વર્ષે એક અજીબી વાત બની ગઈ હતી. મીનો અને કાવ્ય સ્કૂલના મિત્ર હતા, પરંતુ તેમને પ્યારના લાગણીઓ વિશે વિચારવાનો ક્યારેય સમય ન મળ્યો. કાવ્ય તો મીનોને સ્નેહપૂર્વક હંમેશા જોઈ રહી હતી, પરંતુ મીનોને પ્યાર વિશે કોઈ ખાસ વિચાર નહોતો. હોળીનો દિવસ નજીક આવ્યો અને ગામમાં હોળી માટેની તૈયારીઓ શરૂ થઈ ગઈ. બધા રંગો અને મોજમસ્તી માટે આતુર હતા, પરંતુ મીનોને એ જ દિવસે કંઈક ખાસ કરવું હતું. તે દિવસે મીનોને એ નિર્ણય કર્યો કે હવે કાવ્યને તેના હૃદયની વાત કહેણી પડશે. હોળીના દિવસે મીનો કાવ્યને બોલાવીને કહ્યું, કાવ્ય, આ તહેવાર ખાસ છે. આ હોળી હું તને મારા દિલની વાત કહીશ. કાવ્ય મીનોના ચહેરા પર થોડી ચિંતાની લાગણી જોઈ રહી હતી, પરંતુ તે હસીને બોલી, મીનો, મને તો જાણવા જ છે કે તું શું કહેવાનું છે. મીનો આગળ આગળ આવતો અને કાવ્યને રંગોથી મારો આપતો કહ્યું, હોળી માત્ર રંગો માટે નથી, પરંતુ તે છે જ્યારે આપણે આપણા અંદરના સંવેદનાઓને ઉજાગર કરી શકીએ. કાવ્ય, હું તને ખૂબ પ્રેમ કરું છું. કાવ્યને શરમ અને ખુશી બંને અનુભવાઈ. એ વિચાર કરતા મીનોના વાતોને પ્રતિસાદ આપતી, મીનો, મેં આ વાતો સમજાવવાની રાહ જોઈ રહી હતી. હું પણ તને પ્રેમ કરું છું. તે પછી તેઓ એકબીજાને રંગોથી મરમરીને અને ખુશીથી પરિપૂર્ણ બનીને ચાલતા રહ્યા. હોળી એ દિવસ બન્યો જે યાદી કાવ્ય અને મીનો માટે એમના જીવનનો સૌથી વિશેષ દિવસ હતો. પ્રેમ અને રંગોની આ સફર એ તેમનો જીવનનો સૌથી સુંદર તહેવાર બની ગઈ. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.